નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે વાત કરશું વિડીયોમાં કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સહાયક જુનિયર ક્લાર્ક માટેની 612 જગ્યાઓ માટેની જે ભરતી આવી છે તેના વિશે મિત્રો વાત કરવાના છે આપણે. મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. તેના અંતર્ગત અહીંયા ભરતી પ્રક્રિયામાં લાયકાત, વયમર્યાદા તેમજ અગત્યની તારીખ શું છે મિત્રો, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો. મિત્રો, આ જાહેરાત આવી છે તે કાયમી માટેની છે, પરમિનન્ટ જોબ માટેની આ જાહેરાત આવી છે સહાયક જુનિયર ક્લાર્ક માટેની, કુલ 612 જગ્યાઓ માટેની. જોશું આપણે વિગતવાર માહિતી. તો તમે જોઈ શકો છો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જાહેરાત ક્રમાંક 27/2023-24 અંતર્ગત સહાયક જુનિયર ક્લાર્ક માટેની આ જાહેરાત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ ખાતાઓમાં જણાવેલ જગ્યા માટે તારીખ 15/4/2024 સુધીમાં ઓનલાઈન અરજીઓ મળે તે રીતે આ જાહેરાત આપવામાં આવી છે મિત્રો. વિગતવાર જોઈએ તો 612 જગ્યા છે, જેમાં બિન અનામત માટે 268 જગ્યા, 61 જગ્યા છે આનવ માટે, 137 જગ્યા સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ માટે, 61 જગ્યા ઈડબ્લ્યુએસ માટે તેમજ 17 જગ્યા અનુસૂચિત જાતિ તેમજ 129 જગ્યા અનુસૂચિત જનજાતિ માટે છે. દિવ્યાંગ અનામતની હાલ 36 ખાલી જગ્યા જે તે કેટેગરીમાં સમાવવામાં આવશે મિત્રો. લાયકાતની વાત કરીએ તો કોઈપણ માન્ય વિદ્યાશાખામાં સેકન્ડ ક્લાસ ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક કરેલા હોય પરંતુ સેકન્ડ દ્વિતીય શ્રેણીમાં પાસ કરેલા હોય તેવા અહીંયા કેન્ડિડેટ છે અરજી કરી શકે છે. તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી જેણે સીસીસીની પરીક્ષા પાસ કરી હોય તેવા ઉમેદવાર અહીંયા અરજી નોંધાવી શકે છે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો હાલ ફિક્સ વેતન 26,000 3 વર્ષ સુધી, ત્યારબાદ કામગીરીના જે મૂલ્યાંકનને ધ્યાને લઈ પે લેવલ 2 પ્રમાણે પે મેટ્રિક્સ 19,900 63,200 સુધી આપનો બેઝિક પગાર 19,900 રહેશે. પ્લસ સરકાર દ્વારા જે હાલમાં જે ભથ્થા મળતા હશે મિત્રો જે તે સમયના, તે તત્કાલીન ભથ્થા આપને મળવાપાત્ર રહેશે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો 33 વર્ષથી વધુ નહીં, તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતો હોય તે માટે અહીંયા થોડું રિલેક્સેશન મળવાપાત્ર રહેશે. સીસીસીની લાયકાત માટે વાત કરીએ મિત્રો તો સીસીસી પાસ અંગે અહીંયા લાયકાત સંદર્ભે મિત્રો અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, અભ્યાસક્રમ મુજબના કોમ્પ્યુટર વિષયની જે જાણકારી અંગેનું કોઈપણ સંસ્થાનું પ્રમાણપત્ર માન્ય રહેશે. તેમજ જે યુનિવર્સિટી અથવા તો સરકાર દ્વારા માન્ય સંસ્થાના કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય અથવા તો ધોરણ 10 અથવા તો 12માં કોમ્પ્યુટર વિષય તરીકે એક સબ્જેક્ટ રાખેલો હોય મિત્રો, તેનું પ્રમાણપત્ર હોય તો અહીંયા તમે અરજી કરી શકો છો મિત્રો. પરંતુ અજમાયશી સમય તેવા આ તબક્કે પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો અરજી કરશે, પરંતુ અજમાયશી સમય દરમિયાન આ પ્રમાણપત્ર અચૂક રજૂ કરવાનું રહેશે, અન્યથા નિમણૂક રદબાતલ થશે. એટલે કે સીસીસીનું પરીક્ષાનું જે સર્ટિફિકેટ છે મિત્રો અહીંયા જરૂરી છે, કમ્પલસરી છે. તેમજ તમે જોઈ શકશો મિત્રો કે જે સંબંધિત શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોને કોઈપણ સંવર્ગમાં સીધી ભરતીથી નિમણૂક પામેલ કર્મચારી અધિકારીઓને સીસીસી, સીસીસી પ્લસની મુક્તિ આપવા ઠરાવવામાં આવેલ છે મિત્રો. એટલે કે જે ઉપર મુજબના જે લાયકાત ધરાવનારા પાસે જો આવી રીતના તમારી પાસે પ્રમાણપત્ર હો મિત્રો, તો તમે અહીંયા સીસીસીની પરીક્ષામાંથી મુક્તિ આપવાનું ઠરાવવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો.
ઉપરોક્ત જગ્યા માટે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે ધ્યાને લેવાની અરજીઓની વાત કરીએ મિત્રો, તો જે દિવ્યાંગજન વર્ગ સિવાયના મિત્રો, બિન અનામતના જે વર્ગના જે ઉમેદવારો છે તેના માટે અહીંયા 500 રૂપિયા ફીસ રહેશે. તેમજ જે સામાજિક રીતે પછાત વર્ગ છે મિત્રો, અનુસૂચિત જાતિ, જનજાતિ, દિવ્યાંગજન વર્ગ સિવાયના જે ઉમેદવારો માટે તેમજ ઈડબ્લ્યુએસ માટે અહીંયા 250 રૂપિયા ફી પેટે આપણે જમા કરવાની રહેશે, જે 25 એપ્રિલ 2024 સુધીમાં ભરવાની રહેશે મિત્રો. ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં જે ભરેલો વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે. એટલે કે જે તમે ઓનલાઈન વિગતો જો નાખશો તેમજ જે પ્રમાણિત નકલો જેમાં અપલોડ કરશો તે જ અહીંયા ગ્રાહ્ય રહેશે મિત્રો. ત્યારબાદ ફેરફાર નહીં થઈ શકે, તેમજ જો એમાં કંઈ તફાવત જણાશે તો આપની ઉમેદવારી રદ કરી શકશે મિત્રો. ઉમેદવારે અરજી ફોર્મમાં પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ જે અપલોડ કરેલો હોય તેની કોપી લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ વગેરે સમયે રજૂ કરવાનો રહેશે. એક ઉમેદવાર એક કેડર માટે અરજી કરી શકશે, તેમજ એક કેડર માટે એકથી વધુ અરજીના કિસ્સામાં છેલ્લી જે ઓનલાઈન કરેલી જે અરજી છે મિત્રો, તે જ આપની કન્ફર્મ ગણાશે, પરંતુ તે અંગે આપણે ફી જે ભરવી પડશે મિત્રો. ફી નહીં ભરેલી હોય તો માન્ય રહેશે નહીં મિત્રો. ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવાની રહેશે, એટલે કે 15 એપ્રિલના રોજ આ અરજી છે તેના આધારે તમારી ઉંમર અને તે માન્ય રાખવામાં રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અમદાવાદ મ્યુનિસિપલમાં ફરજ બજાવતા કર્મચારીઓએ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે છેલ્લા માસની પગાર સ્લીપ રજૂ કરવાની રહેશે, તેમજ એક કરતાં વધુ હોદ્દા ઉપર ફરજ બજાવેલ હોય તો પ્રમોશન કે સિલેક્શનના હુકમની નકલ પણ રજૂ કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, મૂળ ગુજરાતના હોય તેવા અનામત જાતિના ઉમેદવારે અનામત જગ્યા ઉપર કે બિન અનામત જગ્યા ઉપર અરજી કરવાની છે કે કેમ, તો તે ઓનલાઈન અરજી ફોર્મમાં સ્પષ્ટ જણાવવાનું રહેશે. મૂળ ગુજરાતના અનામત જાતિના ઉમેદવારો બિન અનામત જગ્યા ઉપર અરજી કરશે તો આવા ઉમેદવારોને બિન અનામત જગ્યા ઉપર ઉમેદવારોને લાગુ પડતા ધારાધોરણ લાગુ પડશે મિત્રો. તમે જોઈ શકો છો, સરકારશ્રીના જે નિયત નમૂનામાં તમારે જે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ ઈડબ્લ્યુએસનું જે પ્રમાણપત્ર છે તે તમારે રજૂ કરવાનું રહેશે, તેમજ ઓનલાઈન ફોર્મમાં અપલોડ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીંયા ઉપલી વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો મહિલા ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ તેમજ સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગ, નબળા વર્ગના ઉમેદવારો માટે તમે જોઈ શકો છો, વિગતમાં જે અરજી તમે ફોર્મ ભરશો તેમાં સમગ્ર માહિતી તમારે દર્શાવવાની રહેશે. જો તમે અનામત કક્ષા દર્શાવી નહીં હોય તો તમે પાછળથી અનામત માટેનો કોઈ પણ હક દાવો તમે કરી શકશો નહીં મિત્રો. તમે જોઈ શકશો, જે નિયત નમૂનામાં જે ફોર્મ હોય છે મિત્રો, જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય છે, જાતિનો દાખલો હોય છે, આવકનો દાખલો હોય છે મિત્રો, તો જે 3 વર્ષનું જે સમયગાળા દરમિયાન, નાણાકીય સમયગાળા દરમિયાનનો જે, જેમ કે અહીંયા 1/4/2022થી 15/4/2024 સુધીમાં કઢાવેલો હોય તેવો અહીંયા પ્રમાણપત્ર છે તમારે અપલોડ કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, પરિણીત મહિલા ઉમેદવારોએ આવું પ્રમાણપત્ર તેમના માતા પિતાની આવકના સંદર્ભમાં રજૂ કરવાનું રહેશે. આવા ઉમેદવારોએ તેમના પતિના આવકના સંદર્ભમાં રજૂ કરેલ હશે તો તેમની અરજી રદ કરવામાં આવશે.
તમે જોઈ શકશો મિત્રો. ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોય તેવા અંગેનું પ્રમાણપત્ર આપવા માટે છ માપદંડો ધ્યાને દેવાય છે મિત્રો. પ્રમાણપત્રની અવધિ હવે 3 વર્ષની છે મિત્રો, પરંતુ ઉક્ત માપદંડો પૈકી કોઈ પણ એક માપદંડમાં અવધિ સમયમાં ફેરફાર થાય તો સ્વૈચ્છિક જાહેરાત સંદર્ભે ઉમેદવારે આ તેના માતા પિતા વાલીએ સ્વયં સંબંધિત અધિક સત્તાધિકારી તેમજ તેના દ્વારા પ્રમાણપત્રમાં કોઈ ફેરફાર કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો. વિગતવાર માહિતી જોઈએ મિત્રો, તો દિવ્યાંગ ઉમેદવાર માટેની પણ અહીંયા વાત કરવામાં આવી છે. તેના માટે અહીંયા 40%થી વધુની જે દિવ્યાંગ કેટેગરીનું જે સિવિલ સર્જનનું સર્ટિફિકેટ અહીંયા રજૂ કરવું પડશે તેના લાભ માટે. તેમજ ઉપલી વયમર્યાદામાં અહીંયા 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે મિત્રો. સદરહુ ભરતી પ્રક્રિયા અંગે ઉમેદવારોને કોઈ પણ લેખિત પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં, જેની નોંધ લેવી. તેમજ સંપૂર્ણ જે ભરતીની જે પ્રક્રિયા છે તેની માહિતી અપડેટ છે તે ahmedabadcity.government.inની જે વેબસાઇટ છે મિત્રો, તેના પર અપડેટ મૂકવામાં આવશે, એટલે તમારે જોતું રહેવું પડશે. ઉમેદવારોએ લેખિત પરીક્ષા ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે આવવાનું રહેશે. તેમજ પસંદગી પામેલા ઉમેદવારે નિમણૂક સત્તાધિકારી ઠરાવે તે શરતોના આધીન કામ કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકશો. તેમજ સીધી કે આડકતરી રીતે સ્ટાફ સિલેક્શન કમિટીના સભ્યો ઉપર લાવવામાં આવેલ દબાણ ઉમેદવારોની ગેરલાયકાતમાં પરિણમશે મિત્રો. રોસ્ટર રજિસ્ટરનો નિયમ અહીંયા ખાસ ધ્યાને લેવાશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. ઓનલાઈન અરજી ફી અંગેની એ વાત કરવામાં આવી છે, તો તમે જોઈ શકો છો 500 રૂપિયા અનરિઝર્વ કેટેગરી માટે તેમજ રિઝર્વ કેટેગરી માટે 250 રૂપિયા. દિવ્યાંગજન જે છે મિત્રો, તેને ફી ભરવાની રહેશે નહીં. સૌપ્રથમ ઉમેદવારોએ જે અમદાવાદ સિટીની જે વેબસાઇટ છે મિત્રો, તેમાં જે રિક્રુટમેન્ટ સેક્શન છે એચઆરએમએસ, તેમાં લિંક પર એપ્લાય ઓનલાઈન પર જવાનું રહેશે. ત્યારબાદ તમારે ઓનલાઈન અરજીમાં દર્શાવેલ મોબાઈલ નંબર એસએમએસ આવશે. ત્યારબાદ એપ્લિકેશન નંબર દર્શાવેલો છે, તે તમારે એપ્લિકેશન નંબર નાખીને અને પછી ફરીથી તમારે સંપૂર્ણ ડિટેલ તમે ભરી અને તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે નેટ બેન્કિંગથી, ડેબિટ કાર્ડથી. તમે જોઈ શકો છો મિત્રો. એસએમએસ મળેથી ફરી રિક્રુટમેન્ટ એન્ડ રિઝલ્ટ લિંકમાં જઈ અને ડાઉનલોડ રિસિપ્ટમાં જઈ અને ઓનલાઈન અરજી રસીદ ફરીથી મેળવવાની રહેશે મિત્રો. તેમજ જે એપ્લિકેશન તમારું ફોર્મ છે તે પણ ડાઉનલોડ કરીને તમારે રાખવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા યુઝર મેન્યુઅલ ફોર રિક્રુટમેન્ટ, એટલે કે તમારે એપ્લાય કઈ રીતનું કરવું તેના અનુસંધાને અહીંયા માહિતી આપવામાં આવી છે. વિડીયો પૂરો થશે મિત્રો, ત્યારબાદ તમે નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં જોશો મિત્રો, તો જે એપ્લિકેશન અરજી ફોર્મ કેવી રીતે કરવું તેના અંતર્ગત સંપૂર્ણ ડિટેલ સાથેની માહિતી સ્ટેપ બાય સ્ટેપ માટેનો એક અલગથી વિડીયો બનાવેલો છે. તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોઈ શકશો. તમે જોઈ શકશો અહીંયા જે રિક્રુટમેન્ટ સેક્શન છે મિત્રો, તેમાં તમારે જવાનું રહેશે. ત્યારબાદ રિક્રુટમેન્ટ એના રિઝલ્ટમાં જઈ અને તમારે એપ્લાય એટલે બટન પર દબાવવાનું રહેશે મિત્રો. રિઝલ્ટ અને એએમસી વેકેન્સીઝ પર જશો એટલે ત્યારબાદ તમે જે હાલની જે આસિસ્ટન્ટ જે સહાયક ક્લાર્કની જે વેકેન્સી છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોશો સંપૂર્ણ વિગત અહીંયા આપેલી છે. તે તમારે મોબાઈલ નંબર છે, પર્સનલ ડિટેલ છે, ક્વોલિફિકેશન છે, લેંગ્વેજ નોન સંપૂર્ણ ડિટેલ તમારે અહીંયા આપવાની રહેશે.
ત્યારબાદ વર્ક એક્સપિરિયન્સ હોય તો તે પણ આપી શકશો. ફાઇનલ સબમિશન આપવાનું રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ જે ફાઇનલ સબમિશન કરી અને તમે જે ફોર્મ ડાઉનલોડ થશે મિત્રો, તે તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. તમે જોઈ શકશો, એપ્લિકેશન નંબર નાખી અને તમે તમારું જે એપ્લિકેશન જે ફોર્મ છે મિત્રો, તે ડાઉનલોડ પણ કરી શકો છો. For modification of application before the timeline, you need to click the modify button for further changes. તમે મોડિફિકેશન પણ કરી શકો છો. અહીંયા મોડિફિકેશનનું ઓપ્શન આપેલું છે. ફીસ ભરવા માટેની વાત કરી છે, તો તમે અહીંયા ફીસ માટેનું જે ઓપ્શન છે તેમાં જશો એટલે તમારે એપ્લિકેશન નંબર નાખી અને ડેટ ઓફ બર્થ નાખીને તમે ફીસ પણ ભરી શકો છો. રિસિપ્ટ તમે ડાઉનલોડ કરી શકો છો અહીંયા ફીસ માટેની. તો મિત્રો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવી છે. વધુ વિગતો માટે તમે અમદાવાદ જે મ્યુનિસિપલ કોર્પોરેશનની એ Ahmedabad dot government ahmedabadcity.government.inની જે વેબસાઇટ છે ઓફિશિયલ, તેના પરથી માહિતી મેળવી શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો તથા તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો, તેને સબસ્ક્રાઇબ કરજો તેમજ બેલ આઇકન દબાવજો, એટલે તમને આવી નવી નવી ભરતી વિશેના વિડીયો તેમજ યોજનાઓ વિશેની સંપૂર્ણ માહિતી આપને મળતી રહે. મિત્રો, વિડીયોમાં જે માહિતી આપવામાં આવી છે તે ફક્ત માર્ગદર્શન હેતુ માટે છે. વધુ માહિતી માટે તમે સંબંધિત વેબસાઇટમાં સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.